આજના પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ હતી અને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સુરતમાં પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ છે. અડાજણ ખાતે આવેલા પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. બાળકો અને વાલીઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા, જે સ્વતંત્ર સેનાનીઓના વેશભૂષામાં વિદ્યાર્થીઓ જોડાવા પામ્યા છે. ધ્વજવંદન બાદ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર તિરંગા અભિયાનને પણ સફળ બનાવવામાં આહવાન કરાયું છે.
આઝાદીના અમૃત મહોત્સવની જ્યારે ઉજવણી સમગ્ર ભારત કરી રહ્યું છે, ત્યારે પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા આપણા આઝાદીના પચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે એક સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભવ્ય રેલી છે, જેમાં બાળકો જુદા જુદા દેશ નેતાઓની વેશભૂષાની અંદર ભારત માતા, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આર્મીના ડ્રેસ સાથે આજે વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. મને કહેતા આનંદ થાય છે કે આજની રેલીની અંદર ખાસ કરીને વાલીઓ પણ ખૂબ બધા જોડાયેલા છે અને વાલીઓનો પણ એટલો ઉત્સાહ છે. વાલીઓ પણ અલગ અલગ વેશભૂષાની અંદર આવ્યા છે. વાલીઓ પણ અલગ અલગ વેશભૂષાની અંદર આજે આવેલા છે. પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા આ એક ભવ્ય રેલી સાથે ધ્વજવંદનનો કાર્યક્રમ છે અને ધ્વજવંદન અમારા એકેડેમિક એસોસિએશનના સ્થાપક શ્રી યશવંતભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે યોજવાયેલા પંચોતેરમાં સ્વતંત્ર પર્વે ધ્વજવંદન કાર્યક્રમ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત મહેમાનો પણ જોડાયા હતા અને ધ્વજવંદન કરી દેશભક્તિના ગીતો ગાયા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.